બકરી બહેન. કેમ છો બાળ મિત્રો, મજામાં છો ને? તો આજે આપણે સરસ મજાની વાર્તા જોવાના છીએ, બકરી અને તેના બે બચ્ચા. તો બાળ મિત્રો, તમને ખૂબ મજા પડશે આ વાર્તામાં. તો ચાલો બાળ મિત્રો, આપણે બકરી બહેનની વાર્તા શરૂ કરીએ. એક હતા બકરી બહેન. બકરી બહેનને બે સરસ મજાના બચ્ચા હતા, પણ બકરી બહેન પાસે રહેવા માટે ઘર નહોતું. તો બકરી બહેનને થયું કે હવે તો મારે આ બચ્ચા છે, એમની સાર સંભાળ રાખવા માટે મારે ઘર બનાવવું પડશે. ઘર બનાવવા માટે તો માલ સામાનની જરૂર પડશે. તો બકરી બહેન તો ખૂબ વિચાર કરે છે અને એમના મગજમાં એક આઈડિયા આવે છે અને બકરી બહેન એના બચ્ચા સાથે ચાલવા લાગે છે. ચાલતા ચાલતા એક રોડ ઉપર બેસી જાય છે અને રાહ જુએ છે. થોડી વાર થઈ તો એક શેરડીના ગાડાવાળો નીકળે છે અને ગાડાવાળો જોવે છે કે બકરી તો રસ્તા વચ્ચે બેઠી છે. તો શેરડીના ગાડાવાળાએ ગાડું રોકી દીધું અને કહે છે,
ઓ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? ચાલ ઊભી થા અહીંયાથી.
તો બકરી બેન કહે છે, બકરી તારી માં અને બકરી તારી બહેન, બકરી બકરી કોને કરે છે? બકરી બહેન નથી બોલાતું? તો શેરડીના ગાડાવાળો કહે છે,
અરે અરે, ભૂલ થઈ ગઈ બકરી બહેન, બકરી બહેન, મને માફ કરશો. ઓ બકરી બહેન, શું તમે રસ્તામાંથી ઊભા થઈ જશો? જો તમે રસ્તામાંથી ઉઠશો તો હું તમને એક શેરડીનો ભારો આપીશ.
બકરી બેન તો વિચારીને કહે છે, હા સારું સારું, હું રસ્તામાંથી હટી જાઉં છું, પણ પહેલા તમે શેરડીનો ભારો આ ઝાડ નીચે મૂકી દ્યો. શેરડીના ગાડાવાળાએ શેરડી ઝાડ નીચે મૂકી દીધી અને પછી બકરી બહેન રસ્તામાંથી ઉઠી જાય છે અને ઝાડ પાસે આવીને ઊભા રહી જાય છે. ત્યાર પછી શેરડીના ગાડાવાળો ત્યાંથી ચાલ્યો જાય છે. બકરી બહેન તો ધીમે ધીમે ચાલતા ફરી પાછા રસ્તા ઉપર આવીને બેસી જાય છે અને થોડી જ વારમાં એક ગોળના ગાડાવાળો નીકળે છે. બકરીને રસ્તા વચ્ચે બેઠેલી જોઈને ગોળના ગાડાવાળો તો બોલે છે,
અરે ઓ બકરી, રસ્તા વચ્ચે શું બેઠી છો? જરા રસ્તાની સાઈડમાં ખસી જા, મારે તો આગળ જવું છે.
બકરી બહેન તો ગુસ્સે થઈને બોલે છે, બકરી તારી માં, બકરી તારી બહેન, બકરી બકરી કોને કરે છે? બકરી બહેન નથી બોલાતું? એટલામાં તો ગોળના ગાડાવાળો કહે છે,
અરે અરે બકરી બહેન, ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો બકરી બહેન. અરે બકરી બહેન, જો તમે રસ્તામાંથી ખસી જાશો તો હું તમને બે ચાર ઘડા ગોળના આપીશ.
તો બકરી બહેન કહે છે, હા સારું, તો હું રસ્તા વચ્ચેથી ખસી જઈશ. એક કામ કરો, તમે એ ગોળના ઘડા આ ઝાડ નીચે મૂકી દો.
આ સાંભળીને ગોળના ગાડાવાળાએ બે ચાર ઘડા ઝાડની નીચે મૂકી દીધા અને પછી બકરી બહેન રસ્તામાંથી ખસી ગયા અને પછી ગોળના ગાડાવાળો ત્યાંથી ચાલ્યો ગયો અને બકરી બહેન તો ફરી પાછા રસ્તા વચ્ચે બેસી ગયા. થોડી જ વારમાં ત્યાંથી એક ટોપરાના ગાડાવાળો નીકળે છે અને ટોપરાના ગાડાવાળો બકરી બહેનને રસ્તા વચ્ચે જોઈને બોલે છે,
અરે ઓ બકરી, રસ્તા વચ્ચે શું બેઠી છો? રસ્તામાંથી આગી ખસી જા, મારે આગળ જવું છે.
અને આ સાંભળીને બકરી બહેનને ગુસ્સો આવે છે અને કહે છે, બકરી તારી માં, બકરી તારી બહેન, બકરી બકરી કોને કરે છે? બકરી બહેન બોલતા નથી આવડતું? આ સાંભળીને ટોપરાના ગાડાવાળો કહે છે,
અરે અરે બકરી બહેન, માફ કરી દ્યો, મારી ભૂલ થઈ ગઈ બકરી બહેન. શું તમે રસ્તા વચ્ચેથી ખસી જશો? લ્યો, હું તમને આ બે ટોપલા ટોપરાના આપું છું, તમે રસ્તા વચ્ચેથી ખસી જાઓ.
બકરી બહેન કહે છે, હા હા, હું રસ્તા વચ્ચેથી ખસી જાઉં છું, આ બે ટોપલા ઝાડ નીચે મૂકી દ્યો. અને ટોપરાવાળો બંને ટોપલા ઝાડ નીચે મૂકી દે છે અને બકરી બહેન રસ્તામાંથી ખસી જાય છે. અને ત્યાંથી ટોપરાના ગાડાવાળો પોતાનું ગાડું લઈને ચાલ્યો જાય છે. અને પછી બકરી બહેન તો બહુ ખુશ થઈ જાય છે અને આ બધો સામાન લઈને બકરી બહેન તો પોતાના ઘર બનાવવાની શરૂઆત કરે છે. બકરી બહેન તો ગોળની દિવાલ કરે છે અને શેરડીના થાંભલા બનાવે છે અને ટોપરાની વાટકીઓ વડે એ તો નળિયા બનાવે છે અને સરસ મજાનું ઘર બનાવીને તૈયાર કરે છે. બકરી બહેન તો એના બચ્ચા પાસે જાય છે અને કહે છે, ગોળ કેરી ભીતરડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા, બચ્ચા ચાલો એમાં રહીએ. બચ્ચા તો આ સાંભળીને બહુ ખુશ થઈ જાય છે અને બચ્ચા પણ કહે છે,
ગોળ કેરી ભીતરડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા, માતા ચાલો એમાં રહીએ.
અને પછી બકરી એના બંને બચ્ચા સાથે ઘરમાં જઈને રહેવા લાગે છે. રાત પડતા બંને બચ્ચા બકરી બેન સાથે સૂઈ જાય છે અને સવાર પડતા જ બકરી બહેનને તો ચરવા જવાનું થાય છે. અને બકરી બહેન તો બંને બચ્ચાઓને સમજાવે છે અને કહે છે, જો હું ચરવા માટે જાઉં છું, આપણા ઘરના દરવાજા અંદરથી બંધ કરી દેજો, કોઈ પણ દરવાજો ખખડાવે તો ખોલવાનો નથી, જ્યાં સુધી હું તમને ના કહું ત્યાં સુધી ખોલશો નહીં. અને બચ્ચાઓ કહે છે,
હા, સારું માં, તમે કહો છો એમ જ અમે કરશું, પણ તમે જલ્દી આવી જજો.
આ સાંભળતા બકરી બહેન ઘરની બહાર નીકળે છે, દરવાજો બંધ કરીને તે ચરવા ચાલ્યા જાય છે.
આવી રીતે બકરી બહેન ચરવા જાય છે અને સાંજ પડે છે તો ઘર તરફ આવે છે અને ઘરે આવીને બકરી બહેન તો દરવાજો ખખડાવે છે અને અંદરથી બચ્ચા પૂછે છે,
કોણ છો તમે? કોણ છો તમે?
તો બકરી બહેન કહે છે, ગોળ કેરી ભીતરડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બેટા દા બારણા ઉગાડો. આ સાંભળીને બચ્ચા ખુશ થઈ જાય છે અને એની માનો અવાજ ઓળખી જાય છે અને જલ્દી દરવાજો ખોલે છે. બકરી બહેન તો અંદર આવે છે. અંદર આવીને પોતાના બચ્ચાઓને ખૂબ વાલ કરે છે. બકરી બહેન બંને બચ્ચાઓ સાથે ખૂબ ખુશ હતા અને આવી રીતે બકરી બહેન રોજ ચરવા જતા અને સાંજે ઘરે આવીને પોતાના બચ્ચાને બારણું ઉઘાડવાનું કહેતા અને બચ્ચા બારણું ઉઘાડે. આ બધું ઝાડીઓમાં છુપાઈને એક વાઘ સાંભળતો હતો અને રોજની જેમ એક દિવસ બકરી બહેન પોતાના બચ્ચાઓને કહીને દરવાજો બંધ કરાવીને ચરવા ચાલ્યા જાય છે. આ મોકાનો લાભ જોઈને વાઘ બકરી બહેનના ઘર પાસે આવે છે અને દરવાજો ખખડાવવા લાગે છે અને અંદરથી બચ્ચા કહે છે,
કોણ છો તમે? કોણ છો?
આ સાંભળી વાઘ બકરી જેવું બોલવાની કોશિશ કરે છે, પણ બકરી જેવું એને બોલતા નથી આવડતું. એના મોઢામાંથી વાઘ જેવું નીકળી જાય છે. આ સાંભળીને બચ્ચાઓ સમજી જાય છે કે આ એની માત નથી. તો બચ્ચા કહે છે,
તમે જે હોય તે, અહીંયાથી ચાલા જાઓ. તમે મારી માં નથી. જ્યારે અમારી માં આવશે ત્યારે અમે દરવાજા ખોલશું.
આ સાંભળીને વાઘને સમજાઈ જાય છે કે બચ્ચાઓ દરવાજો ખોલશે નહીં, તેથી વાઘ ત્યાંથી ચાલ્યો જાય છે. અને સાંજ પડતા બકરી બહેન તો ચરીને ઘરે આવે છે અને દરવાજા ખખડાવે છે. અંદરથી બચ્ચા કહે છે,
કોણ છો તમે? કોણ છો?
બકરી બહેન કહે છે, ગોળ કેરી ભીતરડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બેટા બારણા ઉઘાડો. આ સાંભળીને બચ્ચા ખૂબ ખુશ થઈ જાય છે અને તરત જ દરવાજો ઉઘાડે છે. બકરી બહેન તો અંદર આવે છે અને બચ્ચા ભેટી પડે છે. બકરી બહેન પોતાના બચ્ચાઓને ખૂબ વાલ કરે છે. તો બાળ મિત્રો, કેવી લાગી તમને વાર્તા? મજા આવી ને? તો આપણે આ વાર્તા પરથી શું શીખવા મળે છે? જેમ બકરીના બચ્ચાઓએ પોતાની માના સલાહ સૂચન મુજબ જ્યારે ઘરે વાઘ આવ્યો તો પણ દરવાજો ના ખોલ્યો અને પોતાની માનો અવાજ સાંભળીને દરવાજો ખોલ્યો. આવી ચતુરાઈથી કામ લીધું બકરીઓના બચ્ચાઓએ. તો બાળ મિત્રો, આપણે પણ આપણા માતા પિતાની વાત માનીને અજાણ્યા માણસથી આપણો બચાવ કરવો જોઈએ. બાળ મિત્રો, તો કેવી લાગી આ વાર્તા? ચાલો બાળ મિત્રો, તો આપણે ફરી મળીએ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બાય બાય.